દોસ્તો, WhatsApp ને લઈને નવી નવી અપડેટ હું અહીં તમને લગાતાર બતાવતો રહું છું. જી હા દોસ્તો, અત્યારે જ એક નવી અપડેટ આવી છે, તો તેના માટે તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દેજો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે. તો દોસ્તો, સૌથી પહેલાં તમારું જે WhatsApp છે તેને અત્યારે જ અપડેટ કરી દો, કારણ કે જે અપડેટ હું તમને બતાવવા જઈ રહ્યો છું તે તમારા માટે તો કાફી કામનું છે. જી હા દોસ્તો, તમે ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ સાથે ચેટ કરતા હો છો અને કોઈ પ્રાઇવેટ વ્યક્તિ સાથે ચેટ કરતા હો છો, તો તેનું ચેટ પણ એક્સપોર્ટ થતું હોય છે, મેટા તમારી ડિટેલ લેતી હોય છે, યા ફિર તમારું જે ચેટ પણ છે તેનું તમારા ફોટા અને વિડીયો પણ ગેલેરીમાં સેવ થતા હોય છે. તેના બધાના અલગ અલગ સેટિંગ હોય છે. પણ હવેથી તમે જો એ સેટિંગ કરતા હોય કે આપણા જે WhatsApp માં આવતા બધા ફોટા અને વિડીયો બંધ થઈ જાય, ગેલેરીમાં આવતા તો બધાના થઈ જતા હોય છે. પણ હવે તમે કોઈ પણ એક વ્યક્તિ માટે પણ તે સેટિંગ ઇનેબલ કરી શકો છો. તો કયું અપડેટ છે, કેવી રીતે કરવાનું છે, તો હું તમને આજના આ ટોપિકમાં જણાવી દઈશ. તો ચલો આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ.
So I can learn how to love.
તો દોસ્તો, જેના ચેટિંગમાં તમારે આ મેસેજનું ઓન ઓફ કરવું હોય તો તેનું ચેટ તમારે ઓપન કરવાનું રહેશે. ઓપન કરી લીધા પછી તમારે જ્યાં પણ તેનું નામ છે તેના ઉપર ક્લિક કરવાની છે. તેના નામ પર ક્લિક કર્યા પછી તમારે નીચે જેવું સ્ક્રોલ કરવાનું છે, તો અહીં તમને એક સેટિંગ જોવા મળશે, એડવાન્સ ચેટ એન્ડ પ્રાઇવેસી. જી હા દોસ્તો, આવી રીતે તમને સેટિંગ જોવા મળી જશે. તો અહીં તમારે તેના પર ક્લિક કરવાની છે. ત્યાર પછી તમને અહીં એડવાન્સ ચેટ પ્રાઇવેસી છે તેને ઇનેબલ કરી દેવાની છે. આનાથી હું તમને જણાવી દઉં કે કયા કયા કામ થાય છે. જેમ કે media won't be automatically save in device gallery, એટલે કે જે પણ ફોટા અને વિડીયો તમને આ વ્યક્તિ તમને મોકલશે તો તે ઓટોમેટિકલી તમારી ગેલેરીની અંદર સેવ નહીં થાય. ત્યાર પછી છે message won't be use AI feature like monetization and Meta AI, એટલે કે અહીં તમને ઓટોમેટિકલી જે પણ તમારી વાત થતી હોય તે કોઈ પણ લિંક શેરિંગ થતી હોય તો તે મેટા તેને ફિલ્ટર નહીં કરી શકે, એટલે કે મેટા તમારી કોઈ પણ પ્રકારની માહિતી નહીં રહી શકે. તો આ પણ તે આમાં કામ આવી જશે. ત્યાર પછીનું તમે ઘણી ફેરે વિડીયોમાં જોયું હોય કે કોઈ પર્સનલ વ્યક્તિનું ચેટ એક્સપોર્ટ કરી દે છે તેમના ફોનમાં અને તેની બધું ચેટ શું શું કર્યું છે ડિલીટ હોવા છતાં પણ તે જોઈ શકતા હતા, પણ હવેથી તે નહીં થઈ શકે. એટલા માટે કે અહીં લખેલું જ છે કે chat export will be disable. જો તમે આ સેટિંગ ઓન કરશો તો તમારું જે ચેટ છે આ પર્સનલ વ્યક્તિનું તે કોઈ એક્સપોર્ટ નહીં કરી શકે, એટલે કે તમારું જે ચેટ છે તે કોઈ જોઈ નહીં શકે. એટલે એક્સપોર્ટ કર્યા પછી કે શું શું વાત કરી છે, જેમ ડિલીટ કર્યા પછી પણ તે એક્સપોર્ટ ચેટ કરતા હોય છે તો તે જોઈ શકતા હતા. પણ હવેથી તમે આ ઇનેબલ ફીચર્સ કરશો તો એક્સપોર્ટ કરશે પણ થશે જ નહીં એક્સપોર્ટ, અને તમારું ચેટ પણ પ્રાઇવેસી એટલે કે પ્રાઇવેટ રહી જશે. તો દોસ્તો, તમને આ ફીચર્સ કેવું લાગ્યું અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ આપણી આ ચેનલ ટેક ગુજરાતી એસબીને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.